તમે જે રહો છો ને,
હા માં.
હા હા હા
જો ધાબા એક માળનું બનાવ્યું ને તો ઉપર બનાવવાનો વિચારો કરો ને બધું સફળ રૂ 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 ઢગલો થઈ ગયો.
હા હા, સાચી વાત,
આ શું ખોટું?
સાચું માં.
સાચી વાત, સાચી વાત.
એ રેતી નાખેલી લાઈ નહીં પડી રહી, કશું ના થયું, એટોય
ના,
સાચું માં.
પડી. સાચું ખોટું?
સાચું સાચું
સાચી
થયું હતું ને
માં.
વાત માં.
કેટલા ટાઈમ પડી રહ્યું?
બરોબર બરોબર, બહુ ખાસો ટાઈમ પડે એમાં.
ખાસો ટાઈમ પડી રહ્યો માતા.
ખાસો ટાઈમ.
હા
હા, બહુ ટાઈમ પડી રહ્યો.
આ ઘરની ઓમ હોમે આ બાજુ એટલે ચોકડી જેવું કે ને
હા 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 હા,
હા માં,
પોણે
બરોબર.
સાચી વાત.
હા હા માં, હા
સાચું માં.
ત્યાં પડી રહેતી કે નહીં?
સાચું માં.
હા હા હા,
હવે એમાં એવું છે કે એમાં ચાર મહિના જેવું ઉપર થવા આવ્યું.
ચાર વર્ષ
કારીગરે પૈસા લઈ જાય છે અને અમે અડધું પેમેન્ટ આવી દઈએ છે. રેતી બી આગળ છે પણ માં કામ આગળ થતું નહીં.
તોય આવતા નહીં. રેતી પડેલી જોઈ છે ને,
છે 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 છે,
હા, રેતી પડેલી છે માં.
રેતી ચારવાનું હતું એ લઈ ગયા પાછું.
હવે એ લઈ ગયા એમાં.
મામા.
એ અમારું જ હતું પણ એ લઈ ગયા એ લોકો.
અમારું લઈ ગયા?
હવે અમારા
હારું જવા દે, લઈ જવા દે, તું પાછો મન મોકલતો નહીં.
હશે હવે. ના ના માં.
હા કઉ કઉ હવે હવે આ બધી વાતો સાચી હોય ને તો એનું પ્રમાણ આલું છું કે હું જે કઉ છું ને એ વાત સત્ય છે.
સાચું માતા.
સત્ય સાચું.
હો બહુચર માતા તું છે ને ઉગતા પોરની meldi_maa, સધી માતા તું છે ને મહાણી મારી મેલડી. હો બહુચર માતા તું છે ને ઉગતા પોરની meldi_maa, સધી માતા તું છે ને મસાણી મારી મેલડી. મહાકાળી માતા પૂજાય હોજી રે મારી મેલડી માના ધામમાં.
પેલું તો શું કઉ કે હા, હું તો જુઠ્ઠું બોલીશ પછી,
તો સ્વીકાર કરી ગમે,
સાચું નહીં. તમે કમા જે કહો હું તો જુઠ્ઠું બોલીશ,
કશું વાંધો નહીં માં.
પણ જુઠ્ઠું બોલું તોય મોની જાઉં એ મારા અસલ ભાવિક કહેવાય.
મોડી જઈએ, મોડી જઈએ બધું જ.
હા,
હા, બસ બસ બસ, હા બસ.
સાચું માં.
એમ ભલે રામ બતાવું તો નહીં ગોળા કોઈ દાડો, પણ તમાર આ જગ્યા ખરી ને એક બે ત્રણ ચાર ચાર ઘરો આમ
રામ રામ માં. હા માં.
હમ,
આ પ્લોટ છે ને જગ્યા પેલા લીધેલી તમારા વડીલો કોકની છે, તમારી નહીં.
હા માં. હા માં.
નહીં, બરોબર, સાચી વાત,
સાચી વાત ને?
સાચી વાત માં.
સાચી વાત માં.
એમ
જવાબ આપતા રહો.
હા, બરોબર બરોબર.
આ લીધેલી છે ને એટલે આ જગ્યાના દેવ છે ને એ જગ્યાના દેવ તમારા ઘરમાં રાજ કરે
હા માં. બરોબર માં.
કે આ જે કીધું ચાર ઘર વાળો આ પટ્ટો આખો
હા
હા માં.
એ લીધેલો છે કોકની જોડે, એ વાત તમે જાણો છો.
હા માં.
હવે એ જગ્યાના જે દેવ, જે જગ્યાનો માલિક હતો એના દેવ, એની શિકોતર, એના પૂર્વજ આ જગ્યા પર હજુ વાંટા મારે છે.
હા,
તમને કંઈક કંઈક વાર અણસાર થયા કે રાતે જાણ રાતે કોઈક ઝાંઝરના અવાજ ખખડાઈને
સાચું માં.
હા હા
હા માં, સાચી વાત,
ફરે છે,
હા હા
સાચી વાત, સાચું માં.
કોઈક છાતી પર ચડી બેહે,
હા માં, હા હા હા
સાચું માં, સાચું.
કોક અડધી રાતે ઉઠાડે, કોઈ
હા હા માં. હા હા માં.
સાચું માં.
ઝોપો ખખડાવે, દરવાજો ખખડાવે,
બરોબર.
સાચું માં.
એમ કંઈક અનુભવ છે તમને. પેલા ભેંસો બેસો બધું હતું, પણ અત્યારે નહીં રાખતા
હતું હતું.
નહીં
નહીં નહીં નહીં.
અહીંયા,
માતા, નહીં રાખો.
હા.
એટલે ભેંસોને ફાંકીથી રહેવા નહીં દીધી એ જગ્યા પર.
નહીં નહીં નહીં, હા બસ.
હવે આ જગ્યા છે તો આ જગ્યાનું દેવને જો તમે થોડું ઘણું કદાચ વ્યવહાર વ્યવહાર આલીને રાજી કરો તો તમારી માતાઓ રાજી થાય. જેમ કે ઉગતાની મેલડી ત્યાં બેહાડેલી જ હતી, અને મેં એવું કીધું હતું કે મેલડી નહીં બેઠી,
હા માં. હા, સાચું માં.
નહીં બે. હા હા હા.
સાચું.
તો નહીં બેઠી એટલે તમે વધાઈને બેહાડી.
સાચું માં.
બે હા.
પહેલો પ્રશ્ન તો એ થવો જોઈએ કે તમારે ઘેર મેલડી બેઠી હતી, છતાંય મેં એવું કીધું તારી ઉગતાની મેલડી બેઠેલી,
હમ.
નથી. હા હા.
બરોબર, તમે વધાઈને બેહાડી.
સાચું માં.
તો પ્રશ્ન એવો થવો જોઈએ કે ઉગતાની મેલડી બેઠી નહીં તો કેમ નહીં બેઠી માં?
મારી.
એ જગ્યા ફરતી મસાણી મેલડી,
હા માં.
હા હા હા.
જે તમે નિવેદ કરો ને તારે જ ભૂસકો મારે.
બરોબર, સાચી વાત માં.
સાચું માં.
કઈ સારું ઘરમાં કઈક વ્યવહાર કરવા બેહો, માતાજીનું કઈક કરવા બેહો, તારે આવન વિઘ્ન હાડકા નાખે.
સાચું માં.
નાખ નાખ, સાચી વાત.
સાચું માં. સાચું.
હા.
અને ઝઘડા તો શું કહું કહો,
મારી ઝઘડા બહુ ઝઘડા માતા.
બહુ બહુ માં, બહુ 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 ઝઘડા, બહુ
બહુ
સાચું માં.
બહુ ઝઘડા.
લડામ લડ એવા તો આમ ચેવા ડાયા લાગે છે એકદમ,
બસ.
મારી ચાલ જ છે બધું અત્યારે એવું.
અને ઘેર તો ડોન બની જાય, એકબીજા
સાચું માં.
ડાકુ બની જાય. તાલા ઝઘડો થતા છરી લઈ લે, આમ કરી નાખું તેમ
સાચી વાત, સાચી વાત,
સાચું માં. સાચું માં.
કરી નાખું.
સાચું માં.
સાચી વાત માં.
અને કંઈક કંઈક વાર તો દીકરાઓના મગજ એવા થઈ જાય ને તે જાતે છરી માર દો એવું કરે.
હા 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 હા, સાચી વાત માં.
માં સાચું.
તો સમજી લો કોઈ દેવ છે જેના પ્રભાવમાં તમે રહો છો, જેથી જો આમ બહાર સારું લાગે છે, તમે ઘેર જાઓ તારે જ નોટિસ કરજો, તમારું મગજ બગડશે.
હા હા. બગડ, સાચી વાત માં.
સાચું માતા.
નોકરી ધંધો કરો, ઘેર આવો અને હોજે ઘેર આવો, હાથ પગ ધોઈને દીવાબત્તી કરો ને દીવાબત્તી કરીને જેવા ખાવા બેહો ને એ ટાઈમે કંઈક નું કંઈક કંઈક નું કંઈક
થાય માં.
થાય થાય થાય.
થાય, કશું વાતમાં નહીં હોતું.
ના ના, થાય બરોબર.
આમ કેવું થાય થાય બોલે, પણ આવડી ખીલી ખોવાઈ જઈએ તો એ તે બોલે,
થાય. બોલે બોલે, સાચી
સાચું માતા. થાય છે સાચું માં.
ચો જ્યા ચેવો ઝઘડો કરે તારો, એટલા શું જીવ રાખો છો કે ના તો જીવ, આ શું ખોટું,
સાચી વાત, સાચી વાત માં. સાચી,
સાચું સાચું માં.
હું તો જૂઠું બોલું જ નહીં,
ના માં, સાચું સો ટકા.
બધી વાત સત્યમાં.
બધી વાત સાચી.
હા, સાચી.
તો એ જગ્યા પર મેલડીનો વાસ છે,
હા હા હા
હા માં.
કારી બિલાડી વાત ફરવા વાળી, જેટલી વાર આવી પીરી આંખો વાળી એ રાતે દેખાય.
હા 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 માં. બરોબર.
હવે એ જગ્યાની મેલડીને તમે વ્યવહાર વ્યવહાર આલીને રાજી કરી લો અને જગ્યાની શિકોતર માતાને ગોગા મહારાજનું તમે કરો
હા હા
કરો માં.
એટલે ગોગા રાજી છે, પણ આ મસાણી મેલડી અને આ શિકોતર માતાને કર દો.
હા
તમે જે રહો છો ને,
હા માં.
હા હા હા
જો ધાબા એક માળનો બનાવ્યો ને ઉપર બનાવવાનો વિચારો કરે ને બધું સફળ રૂ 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 ઝઘડો થઈ ગયો.
હા હા, સાચી વાત,
આ શું ખોટું?
સાચું માં.
સાચી વાત, સાચી વાત.
એ રેતી નાખેલી લાઈ નહીં પડી રહી, કશું ના થયું, એટોય
સાચું માં.
સાચી વાત, સાચી
પડી. સાચું ખોટું?
સાચું સાચું
વાત
થયું હતું ને.
માં.
માં.
કેટલા ટાઈમ પડી રહ્યું?
બરોબર બરોબર, બહુ પડી, ખાસો ટાઈમ પડી એમાં.
ખાસો ટાઈમ પડી રહ્યો માતા.
ખાસો ટાઈમ.
હા
હા, બહુ ટાઈમ પડી રહ્યો.
આ ઘરની ઓમ હોમે આ બાજુ એટલે ચોકડી જેવું કે ને
હા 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 હા,
હા માતા,
પોણી
બરોબર, હા હા માં, હા
સાચી વાત, સાચું માં, સાચું માં,
ત્યાં પડી રહેતી કે નહીં?
હા હા હા.
આવું એમાં એવું છે કે એમાં ચાર મહિના જેવું ઉપર થવા આવ્યું. કારીગરે પૈસા લઈ જાય છે અને અમે અડધું પેમેન્ટ આવી દઈએ છે. રેતી બી આગળ છે પણ માં કામ આગળ થતું નહીં.
તોય આવતા નહીં. રેતી પડેલી જોઈ છે ને,
છે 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 છે.
હા, રેતી પડેલી છે એમાં.
રેતી ચારવાનું હતું એ લઈ ગયા પાછું.
હવે એ લઈ ગયા એમાં.
મામા મામા
એ અમારું જ હતું પણ એ લઈ ગયા એ લોકો.
તમારું લઈ ગયા?
હા, અમારે
હારું જવા દે, લઈ જવા દે, તું પાછો મન મોકલતો નહીં.
હશે હવે. ના ના માં.
હા કહું કહું હવે હવે આ બધી વાતો સાચી હોય ને તો એનું પ્રમાણ આલું છું કે હું જે કહું છું ને એ વાત સત્ય છે.
સાચું માતા, સાચું.
સત્ય, સાચી વાત. હા
આ જગ્યા તળિયું ગળથાર સારું નહીં તમારા માટે.
હા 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 હા
બીજાને રહેવું હોય એના માટે વાંધો નહીં, પણ તમારા બાપ દાદાની દયાથી છે હજુ જમીનના ટુકડા બુકડા
હા હા. છે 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 છે.
છે ને? છે છે માં,
હોય તો જ કહું, નકર
ના છે,
છે છે મારી,
વેચાઈ ગયું કહી દઉં વેચાઈ ગયું
ના ના, છે છે છે
છે મારી.
છે.
છે.
તો હવે આજથી સ્ટોપ થઈ જાય, કઈ કલર બલર કરાવો.
નહીં.
કલર કરાવવાનું જો કર્યું એટલે અહીં ચૂનો મારશો ને તો તમારી પેઢીએ ચૂનો મારશે. આ
હા હા હા.
સાચું માતા, થાય
આ થાય છે જ.
ના થાય થાય, સો ટકા માં થાય જ છે.
થાય માતા, કંઈક નવું કરે તો માતા કંઈક થાય જ માતા.
મારું ઓપરેશન થાય, મારું સ્લેબ ગયું ને ઓપરેશન મારે કરવું પડ્યું. જ્યારે સ્લેબ ભર્યો નવું ત્યારે મારે અટક જેવું
સાચું માતા,
મકાન એ ટાઈમે જ એટેક આવી
આવી ગયું, મકાન નવું બનાવ્યું હતું.
હા
ગયો હતો.
હા, એ ટાઈમે અટક આવી ગયું.
બરોબર.
હજુ બન્યું નહીં, ચાલુ કર્યું એટલા એટેક આવ્યો.
સાચું માતા.
તો વિચારો, એટેક મકાન બનાવવાનું ચાલુ કરીને એટેક આવતો હોય, કારીગરોને પૈસા આલો, પૈસા લઈને જતો રહેતો હોય, હરખું કોમ ના કરતો હોય, અઠવાડિયે અઠવાડિયે આવે તો કોમ ના થાય જતા રહે, તો સમજી લો કે આ જગ્યા પર કોક હોવું જોઈએ કે જે તમે મકાન બકાન બનાવો છો એને ગમતું
હા હા.
નહીં,
નહીં નહીં.
હોવું જોઈએ. આ પ્રશ્ન થવો જોઈએ.
સાચું માં, સાચું માં,
હા, મને હોત એવું થાય છે કે ઘર છોડીને જતા રહીએ, ખેતરમાં જે જમીનનો ટુકડો છે ને ત્યાં જઈને રહીએ.
તો મેં જમીનના ટુકડાની વાત કરી
હા,
કરી કરી,
કે
કરી, સાચું માં, સાચું, સાચું માં,
સાચી વાતમાં.
આવી છું ને તારનું મારા મનમાં પ્રશ્ન છે. હું કેટલી વાર કહું કે આ છે ને આપણે આ જગ્યા છોડીને જતા રહીએ, અહીં નથી રહેવું. અને કોઈ મને છે ને બે ત્રણ વખત કોઈ લોચો વારીને બેહી રહ્યું હોય ને એવું મને દેખાયું છે.
આમ બેઠું હોય
હા માં, એવી રીતે એવું જ બેઠું હોયમાં.
હા માં,
અને એ ખૂણામ
હા માં, ખૂણા મને અડધી રાતે જ.
અને કારું દેખાય, ખાલી
હા, કારું જ દેખાય. અને એવું કહું ને કે કોઈ બેઠું છે તો બીજું કોઈ જોવા જાય ને તો એમ દેખાય ના.
ના દેખાય.
હા, એવું બે ત્રણ વાર મેં જોયું છે.
જેની જો આ કોને દેખાય બધા કે મન તો મેં તો કોઈ દાડ જોયું નહીં, કોક અમુક એવું કહેતા હોય,
સાચું માં,
હા માં,
પણ અમુક માણસોને અમુક દેવી શક્તિ કે ભૂતનો કોઈ વાસ હોય જગ્યા પર કોક જ ઝલકથી દેખાય, એક એક પાંચ મિનિટ ના રહે,
એક જ ઝલક, એક જ ઝલક.
એક જ ઝલક છે બસ એવું દેખાય, એટલે તમને ખબર પડે. પાછી તમારી આત્મા સ્વીકાર કરે, ગભરામણ થઈ જાય તરત.
હા માં, એવું થઈ જાય, મન થાય કે છે કોઈ અહીં.
આનો તો ખાસ અનુભવ છે, ખાટલામાં
સાચું માતા, માતા
હા,
પગ ખેંચે આમ જો. રામ
અરે માતા,
રામ
રામ રામ રામ રામ રામ રામ
રામ
રામ રામ
રામ રામ.
રામ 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 રામ
રામ રામ.
સુધા એક ચંદ્રિકા રામ આયા
રામ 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 ચંદ્રિકા માતા રામ રામ.
કુળદેવીના રામ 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 માં રામ રામ.
રામ રામ.
મારી ઈચ્છા મનની પૂરી કરી.
મારી ચંદ્રિકા ભવાનીને ખૂબ ચાચા રામ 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 મારી માં.
એટલે તમારી માતાઓએ ઓથોરિટી મન માતા ના આલી
હા માં.
સાચું માં.
કે મારે કેવું છે, મારે બોલવું છે, પણ આ દેવ મને બોલવા દેતું
નહીં.
નથી.
ભલે, પણ આ ચંદ્રિકા તમારી આઈ
સાચું માં. સાચું માં.
હા માં, કુળદેવી
આવ્યું માં.
કુળદેવી,
કુળદેવી માં, કુળદેવી.
કુળદેવી માતા.
એણે મારી વાતની સાક્ષી પૂરી અને જે બોલી તે પૂરું કર્યું
હા માં, હા માં, હા
સાચું માં. સાચું.
કે આ વાત તારી સાચી
માં.
સાચું માં.
થોડા ટાઈમ પહેલા કીધું કે કુળદેવી બેઠકમાં આવશે માં.
છે. ભલે આવા હોપડો, આવા બધું આટલા તો ભક્તિ ભાવ તમારો બરોબર છે બધો જ, તમારી માતા પ્રત્યેનો ભાવ બરોબર છે, તમારી માતાએ તમને વાલ કરે છે, તમે એને વાલ કરો છો,
સાચું માં.
હા માં, હા હા માં,
તમારી ભક્તિ બરોબર છે, મા દીકરાઓનો પ્રેમય બરોબર છે, પણ કહેવાની મૂળ વાત છે એને કંઈક તમારી માતાઓને કંઈક તમને આલવું છે,
હા
સાચું માં.
હા માં, સાચી વાત માં.
કંઈક ખમા કરવી છે,
સાચું માં.
કરવી છે, કરવી છે માં.
કંઈક મજા કરવી છે, પણ કોઈ આડું થતું હોય ને તારે માતાનું બોલેલું પડતું ના હોય, એ બીજાનું કે થઈ જાય
સાચું માં.
થઈ જાય થઈ, સાચી વાત માં, સાચી વાત માં.
સાચું માતા.
પણ તમારું નહીં થતું. ભલે
રામ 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 રામ, મારે મહાણિયા રામ રામ ગોળ્યા.
રામ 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 રામ.
અરે અંબાઈ નું ગોળે આવી જાવ, હાજર થઈ જાવ ગોડા. હું જે મને ઓળખે
સાચું માં. રામ રામ માં.
ભલે રામ.
તો મારી માતા ઓળખે. માતા માતા અમે જોડીએ, તમને કશું ના ખબર પડે, તમને
મોજેલી માતા ના તમારી
સાચું માતા.
કશું ખબર ના પડે.
મોજમાં રમે છે. હારું મને આવું શીખવાડો તો ધૂણવાનું.
માં.
રામ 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 રામ.
આ દુખી માતા આવી, જો સુખી આવી, આ બીજી એક દુખી માતા આવી, આ સિકોતર માતા આવી તમારી દાદી સિકોતર.
નહીં.
હા મારી સાચું. રામ રામ મારે. સાચું માતા. એમાં કાકાના સપના વચ્ચે કંઈક દેખાયેલું એટલે વાત કરું.
આ ધૂણી ને આ માતા ધૂણી પછી પાછળ આવી અને એવું કે છે, રોવે છે કે હું એમની દાદી સિકોતર માતા છું, આ મારા દીકરાઓને કેટલી વાર સપના આલ્યા, રૂબરૂ ઘરમાં આવી તોય મને ઓળખતા નહીં, મને બેહાડતા નહીં, કશું કરતા નહીં, મારું કો હું ઘરમાં જ ફરું છું.
હા, દાદી શીખોતર માતા છે, ગઈડાની માતા બેઠેલ છે એ છે. હા, દાદી પેલા ગઈડા એ છે. સાચી વાત, બરાબર બરાબર છે, એ મને ખબર પડી ગઈ.
બસ એમ એવું કે છે કે હું દુખી છું, તો સમજી લો એ બેઠી તમે વ્યવહાર કરતા હોય ગમે તેટલું હાલતા હોય.
હા, નહીં એ બધો સાચી માં ભરાયેલી હું છે પણ ભરી નથી.
આ બોલ્યા હવે
ભરાવા માટે લઈ ગયા પણ એવું ચકદોર ચડાવ્યું ને તો એ ચોય ભુવા છો ને સાઈડ પર ખસી ગયા, એ તો તૈન તે બેઠી બેઠી રહી.
સીધો દાખલો તમને બતાવી દીધો, બધા અનુભવ કહી દીધા. આ જગ્યા છે ને એ જગ્યા પર કઈ નવું કાર્ય ના કરશો. તમારી માતાઓના બેહવા નહીં દેતી, ચમ ઘરના દરવાજે ઊભી રહે, તમારી માતાઓ બધી બહાર જ રહેશે. ભલે તમે અંદર દીવા કરો, તમે હૃદયમાં રાખો છો, પણ એક જગ્યાએ એનું સ્થાનક પોતાનું વ્યવસ્થિત મળી જશે ને એટલે અજવાળા થઈ જશે. પણ આ જગ્યામાં મૂળ તમે નવું કંઈ કરતા,
અને માં મહાકાળી માં અમાર પેઢીએ છે એવી રીત.
હું કહું છું તે ના કીધું હોત તો હું કહેત, ખાલી હરખ છે તો હરખ તમારો હું હમેથી કઈ પૂરો
હા, હરખ છે આ તો.
સાચું માં, સાચું સાચું માં, સાચું માતા.
કરી આલું. સાચું ખોટું? પણ અહીંથી તમે બહાર નીકળશો ને એટલે તમારી માં તમારો પક્ષ લઈ લે છે. અત્યારે લાચાર છે. લાચાર એટલે છે કે જો તમારી માં ખમા મજા કરી દે ને બધું સારું કરી દે તો તમે એ જગ્યાનો વ્યવહાર ના કરો. એ જગ્યાનું દેવ નોંધારું છે.
હા
અને કઈ કઈક વાર તો પહેલા જૂના હશે, નાની ઉંમર અત્યારે રડવાના અવાજ આવતા અહીંયાથી આજુબાજુથી કે કોઈક રોવો હશે જાણ રાતે, તો જોવો તો કે બલાડી છે ને ફલાણું છે, પણ ના, રોવા વાળું છે જ.
સાચું માતા.
છે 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 માં, છે છે માં.
પાછળ પાછળ કેતરા જેવું હતું, બખડા બખડા બધું હતું.
હા હા હા
એ એ જગ્યા પર બેઠું બેઠું સોનું સોનું રોવો.
હા હા માં.
હવે એ સોનું સોનું રોવા વાળી આ માતાઓ છે.
હા હા હા.
એ રોજ આઈને રાતે નીકળે ને કંઈક આશા રાખે કે કોઈક મન વ્યવહાર આલે, એટલે વ્યવહાર ના આલે એટલે નુકસાન આલે.
આપે આપે.
પણ જે રીતે તમે તમારા માતા ના આલતા એ છૂટો વ્યવહાર એને ચાલુ રાખો અને નવું બનાવવાનો સંકલ્પ તોડી નાખો.
હા હા હા
એટલે ખાસ મેં કીધું એટલું કરો, બરોબર? આ જગ્યા પર વ્યવહાર ચાલુ કરી દો.
હા હા હા
હું એને કીધું જતા રહો તારે, પણ વ્યવહાર ચાલુ કરી દો ને એવું કહી દો કે આ જગ્યા મનથી નક્કી કરી લો કે આ જગ્યા અમારી સજ નહીં.
હા હા. બરાબર. હા માં.
માતા, અમે તારી કૃપા થશે, અમે બહાર જતા રહીશું, ભલે છ બાર મહિના લાગે, પણ મેં કીધું એટલો સંકલ્પ પકડી રાખો હો.
હા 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 માં. હા માં.
બીજું કશું જ કરવાની જરૂર નહીં. તમારા માતાએ જેટલું કીધું બધું પૂરું થઈ જશે, આશીર્વાદ છે
અમારે કુળદેવી માં ચંદ્રિકા ભવાની ઉગતા મેલડી વાળાઘર મોહની શીખોતર
એ બરોબર છે,
હા
ખેતમ કાળભૈરવ
બધું બરોબર છે. એ મહાકાળી કીધી ને મહાકાળી સાચી છે.
હા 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 હા.
તમારું મન કહે છે ને એનો દીવો કરી દેજો, સાચી જ છે.
મારી એક કુળદેવી જોડે કરી છે.
જોડે જોડે
દંડ પેટા માતા, દંડ પેટામાં એકવીસો કીધા હતા, એકવીસ એકવીસ રૂપિયા એમ નહીં, એટલે આ એક એ એકવીસ એકવીસ રૂપિયાનું શું કરવાનું માતાજી?
આ મહાકાળી નાઈ એકવીસો રૂપિયાનું દાન કરી દેવાનું, માતા ચોક વાપરવા જવાનું.
હા હા. ના.